સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના મોટા મંદિર નિમ્બાર્ક પીઠ નૂતન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત વેપારીઓ અને અલગ અલગ સમાજના અગ્રણીઓની બેઠક મળવા પામી હતી. તો આવનારા થોડા દિવસો પછી સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠ મોટા મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવનાર છે, ત્યારે આ મહોત્સવ અંતર્ગત મોરારી બાપુની રામકથા પણ તાલુકામાં યોજાનાર છે. જેને પગલે મોટા મંદિર મહંત લલિત કિશોર બાપુજીના અધ્યક્ષસ્થાને તાલુકાના વેપારીઓ અને અલગ અલગ સમાજના અગ્રણીઓની બેઠક મળવા પામી હતી, જેમાં બાપુ દ્વારા હાજર રહેલ તમામ લોકોને અપીલ કરવામાં આવી હતી કે જે આ મહોત્સવ યોજાવાનો છે તેમાં મુસ્લિમ સમાજ સહિતની તમામ સમાજ પોતાની ભાગીદારી આપે અને પોતાના ઘરનો પ્રસંગ છે તેમ સમજી અને સાથ સહકાર આપવા જણાવાયું હતું. ત્યારે આ કાર્યક્રમમાં મોટા મંદિર મહંત લલિત કિશોર બાપુ, પૂર્વ ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન પ્રકાશભાઈ સોની, પાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ, શંકરભાઈ દલવાડી, વેપારી મંડળના પ્રમુખ કિરણભાઈ શાહ, જાદવભાઈ મકવાણા સહિતના વેપારીઓ અને અલગ અલગ સમાજના અગ્રણીઓ, આગેવાનો આ બેઠકમાં હાજર રહ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.